નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના વિસ્તારોમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. કચ્છના ભચાઉમાં ફરી ધરા ધ્રુજી ઉઠી છે. ગઈકાલે સવારે દસ વાગ્યાને ઓગણીસ મિનિટે આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. જોકે તેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર બે પોઈન્ટ આઠની નોંધાઈ. જોકે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી નવ કિલોમીટર દૂર નોંધાયું છે. જોકે કચ્છના વિસ્તારોમાં વારંવાર ભૂકંપના આંચકાઓ અનુભવાતા રહે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્કૂલ સેફ્ટી મુદ્દે સરકાર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. વેન કે રિક્ષામાં વધુ બાળકો બેસાડશે તો જવાબદારી સ્કૂલ સંચાલકની રહેશે. શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે પરિપત્ર વાલીઓ ખાસ જાણી લે. વિદ્યાર્થીઓની સલામતીને લઈને હવે સ્કૂલ બસ અને સ્કૂલ વેન ચાલકો તંત્રના રડારમાં આવ્યા છે. જો વિદ્યાર્થીઓને સ્કૂલ બસ કે વેનમાં ઘેટા બકરાની જેમ ભરવામાં આવ્યા તો હવે તેવા સ્કૂલ અને સ્કૂલ બસ ચાલકો સામે પણ કાર્યવાહી થઈ શકે છે. સ્કૂલ વેનમાં નિયમ પ્રમાણે ચૌદ બાળકો બેસાડવાના હોય છે, જ્યારે ઇકોમાં આઠ બાળકો અને સ્કૂલ રિક્ષામાં છ બાળકો બેસાડવાના હોય છે. વાલીઓને પણ સૂચના આપવામાં આવી છે કે જો સ્કૂલ વેન કે બસમાં બાળકોને જરૂર કરતાં વધુ બેસાડ્યા હોય તો તરત જ આરટીઓ અધિકારીને કે ટ્રાફિક પોલીસને જાણ કરવી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશના વિસ્તારોમાં ચોમાસાનું સત્તાવાર આગમન થઈ ચૂક્યું છે. દેશમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. એક જૂનની નોર્મલ તારીખ કરતાં બે દિવસ વહેલું કેરળમાં ચોમાસું પહોંચી ગયું છે. હવામાન વિભાગ દ્વારા કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગયાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. કેરળમાં સર્વત્ર ભારે વરસાદ હોવાના પણ હાલમાં રિપોર્ટ છે. જોકે મહારાષ્ટ્ર, ગુજરાત અને યુપીમાં દસમી તારીખથી લઈને વીસમી તારીખ સુધીમાં ચોમાસાનો વ્યાપ વિસ્તરશે તેવી પણ ધારણા છે. ગુજરાતમાં મુંબઈમાં વરસાદના આગમન પછી એક અઠવાડિયામાં વરસાદનું આગમન થતું હોય છે. મિત્રો, જૂન મહિના દરમિયાન હવે ગુજરાતના વિસ્તારોમાં કયા કયા અઠવાડિયામાં કેવો વરસાદ રહેશે એના વિશે જો વાત કરીએ તો જૂન મહિનાના પ્રથમ અઠવાડિયામાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની કોઈ જ સંભાવના નથી. જ્યારે આવતા મહિને એટલે કે જૂન મહિનાના બીજા અઠવાડિયામાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર છૂટોછવાયો હળવો વરસાદ વરસી શકે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં તો જૂન મહિનાના ત્રીજા અઠવાડિયામાં સમગ્ર ગુજરાતમાં વરસાદની સંભાવના છે. જ્યારે જૂન મહિનાના ચોથા અઠવાડિયામાં રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસશે. ખાસ કરીને ગુજરાતમાં વરસાદની અસર બીજા અઠવાડિયાથી જ શરૂ થઈ જશે, પરંતુ બીજા અઠવાડિયામાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો, જ્યારે જૂન મહિનાના ત્રીજા અઠવાડિયામાં અને ચોથા અઠવાડિયામાં સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. દુર્ઘટનાના સત્યાવીસ મૃતકની ડીએનએના આધારે ઓળખ કરવામાં આવી છે. તમામ મૃતદેહ વાલી વારસોને સોંપવામાં આવ્યા છે. હાલ કોઈ ગુમની ફરિયાદ નથી તેવું રાજ્ય સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે ખાનગી હોસ્પિટલમાં મોતના દાવા ભ્રામક હોવાનું પણ રાજ્ય સરકારે જણાવ્યું છે. ત્રણ વ્યક્તિ ગુમ હોવાની ખોટી ફરિયાદ મુદ્દે પણ એફઆઈઆર નોંધાઈ છે. હિતેશ પંડ્યા નામના વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ થઈ છે. જ્યારે રાજકોટ અગ્નિકાંડમાં અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર પણ સામે આવી રહ્યા છે, જેમાં અગ્નિકાંડમાં ચાર અધિકારીઓ સામે પોલીસે એફઆઈઆર કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીમા કંપનીઓએ કેશલેસ દાવાઓનો નિકાલ ત્રણ કલાકમાં કરવો પડશે. હેલ્થ ઇન્સ્યોરન્સ ધરાવતા લોકો માટે સારા સમાચાર છે. ઇરડાએ હવે વીમા પોલિસીના નિયમોમાં ફેરફાર કર્યા છે. હવે કોઈ વીમાધારક અનુરોધ કરે તેના એક કલાકની અંદર જ વીમા કંપનીઓએ કેશલેસ સારવારની અનુમતિ પર નિર્ણય આપવો પડશે. જેથી હવે વીમાધારકે હોસ્પિટલમાંથી રજા મળે તેની રાહ જોવાની રહેશે નહીં. જો ત્રણ કલાકની અંદર આ નિર્ણય લેવામાં આવતો નથી તો બિલ કંપનીએ ભરવાનું રહેશે. હાલની દાવા નિકાલની લાંબી પ્રક્રિયાથી દર્દી અને તેના સગાઓ પરેશાન થઈ રહ્યા છે. વીમા નિયામક અને વિકાસ ઓથોરિટી ઇરડાએ સ્વાસ્થ્ય વીમાના નિયમોમાં મહત્વના ફેરફાર કર્યા છે. બુધવારે જાહેર પોતાના મુખ્ય સર્ક્યુલરમાં નિયામકે કહ્યું કે ઇન્સ્યોરન્સ કંપનીઓએ તરત જ કાર્યવાહી કરવી પડશે અને ત્રણ કલાકની અંદર વીમાના દાવાનો નિકાલ કરવો પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ભ્રષ્ટાચારનો વ્યાપ વધ્યાનો સાંસદ દ્વારા એકરાર કરવામાં આવ્યો છે. સાંસદે જ તંત્રના ભ્રષ્ટાચારનો ખુલાસો કર્યો. સાંસદ રામભાઈ મોકરિયાએ મોટો ખુલાસો કર્યો છે. ફાયર એનઓસી માટે મેં પણ સિત્તેર હજાર રૂપિયા આપ્યા હતા તેવો તેમણે દાવો કર્યો છે. ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખાભાઈ ઠેબાને પૈસા આપ્યા હતા. જે સમયે હું બિઝનેસમેન હતો ત્યારે આ પૈસા આપ્યા હતા. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સાંસદ બન્યા બાદ તેઓએ ઠેબા પાસેથી એ પૈસા પરત મંગાવ્યા હતા. ભીખાભાઈ ઠેબાએ કવરમાં સિત્તેર હજાર નાખી પરત પણ પૈસા કર્યા હતા. જોકે રાજકોટ મનપામાં પૈસા વગર કામ થતું નથી તેવું નિવેદન પણ સાંસદ દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાત બોર્ડના ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને સાયન્સના વિદ્યાર્થીઓ માટે સમાચાર છે. જો બોર્ડની પરીક્ષામાં ફેલ થયા હોય તેમના માટે પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. ચોવીસ જૂનથી લઈને છ જુલાઈ સુધી આ પૂરક પરીક્ષા યોજાવાની છે.
આ પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જોવા તમારે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર જઈને ત્યાં વિગતો મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક જૂનથી કેટલાક નવા ફેરફારો અને નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. જોકે કેટલાક ફેરફારોથી સામાન્ય લોકોને ઝટકો પણ લાગશે. એક જૂનથી ઘણા બદલાવ થશે. એલપીજી સિલિન્ડરના દરમાં પણ ફેરફાર થઈ શકે છે. આ ઉપરાંત Aadhaar card, driving licence, mutual fund, વાહન દંડ સંબંધિત કેટલાક નિયમોમાં પણ ફેરફાર થવા જઈ રહ્યો છે. હવે કયા કયા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે એની એક પછી એક વાત કરીએ તો સૌથી પહેલાં આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ. તમે ફક્ત ચૌદ જૂન સુધી જ તમારું આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરી શકો છો. જો તમે ચૌદ જૂન પછી તમારું આધાર કાર્ડ અપડેટ કરો છો તો તમારે તેના માટે કેટલીક ફી ચૂકવવી પડી શકે છે. તમે ઘરે બેસીને અથવા તો આધાર કાર્ડની કેન્દ્રની મુલાકાત લઈને તમારું આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. તમારે હજુ પણ આધાર કેન્દ્રની મુલાકાત લઈને અપડેટ કરવા માટે રૂપિયા પચાસ ચૂકવવા પડશે. તમે યુઆઈડીએઆઈ પોર્ટલ પર તમારું આધાર કાર્ડ મફતમાં અપડેટ કરી શકો છો. જ્યારે આવકવેરા વિભાગ દ્વારા તાજેતરમાં આધાર કાર્ડને લઈને મહત્ત્વનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કરદાતાઓને તેમના પરમેનન્ટ એકાઉન્ટ નંબર એટલે કે પાન કાર્ડને એકત્રીસ મે સુધીમાં આધાર કાર્ડ સાથે લિંક કરાવવા પણ જણાવવામાં આવ્યું છે, જેથી ઊંચા દરે કર કપાત ટાળી શકાય. જો કોઈ કરદાતાનું પાન કાર્ડ તેના આધાર કાર્ડ સાથે લિંક ન હોય તો એક જૂનથી સામાન્ય દરથી બમણા દરે ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ એટલે કે ટીડીએસ કાપવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. જૂન મહિનાની બેંકની રજાઓ વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના હોલિડે કેલેન્ડર મુજબ બેંકો જૂન મહિનામાં દસ દિવસ માટે બંધ રહેશે. આ સુનિશ્ચિત રજાઓમાં રવિવાર, બીજો અને ચોથો શનિવાર અને અન્ય વિશેષ રજાઓ જેમ કે રાજા સંક્રાંતિ અને ઈદ ઉલ અજહાનો સમાવેશ થાય છે. દેશમાં લોકસભા ચૂંટણીના સાતમા તબક્કાને ધ્યાનમાં રાખીને એક જૂને ઘણા રાજ્યોમાં બેંકોમાં રજા રહેશે. જોકે બેંકમાં જતા પહેલાં એકવાર તમારા રાજ્યની બેંક રજાઓની યાદી તપાસી લો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો એક જૂનથી એલપીજી સિલિન્ડરની કિંમતોમાં પણ ફેરફાર થઈ શકે છે. એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતો દર મહિનાની પહેલી તારીખે નક્કી કરવામાં આવે છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એક જૂને ગેસ સિલિન્ડરની કિંમતો નક્કી કરશે. મે મહિનામાં કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો. હવે એવી આશા છે કે કંપનીઓ જૂનમાં ફરી એકવાર સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરી શકે છે. જોકે ઘરેલું ગેસ સિલિન્ડરની ભાવમાં કોઈ ફેરફાર કર્યો નહોતો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો એક જૂનથી ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને નવા નિયમો પણ લાગુ થવા જઈ રહ્યા છે. એક જૂનથી પરિવહનના નવા નિયમો લાગુ થઈ રહ્યા છે. જૂનથી ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે જરૂરી ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની પ્રક્રિયામાં પણ ફેરફાર થશે. હવે તમે આ ટેસ્ટ આરટીઓ કચેરીઓ તેમજ માન્ય ખાનગી સંસ્થાઓમાં આપી શકશો. આનાથી લોકોને ડ્રાઇવિંગ લાઇસન્સ ટેસ્ટ આપવા માટે આરટીઓની મુલાકાત લેવાથી બચી જશે.
નવા નિયમ હેઠળ આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે અધિકૃત ખાનગી ડ્રાઇવિંગ સંસ્થામાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ પણ પાસ કરી શકો છો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.